ચોમાસાના ઝરમર ઝરમર વરસાદમાં સફળતાપૂર્વક ઉછેર થઈ જતો શાકભાજી પાક એટલે કારેલા. ખેડા જિલ્લામાં વાત્રક કાંઠા વિસ્તારમાં ખેડૂતો મંડપ પદ્ધતિથી શાકભાજીની ઉત્તમ ખેતી કરી રહ્યા છે. હરિયાણામાં પણ કારેલાનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. ત્યારે મંડપ પદ્ધતિથી કારેલાની ખેતીમાં ખેડૂત કેવી રીતે આવક લઈ રહ્યા છે તે નિહાળીએ કૃષિ વિશ્વમાં. શાકભાજીની ખેતીમાં હરિયાણાના ખેડૂતની માસ્ટરી. મંડપ પદ્ધતિમાં વેલાવાળા પાકનું લે છે સફળ ઉત્પાદન. કારેલાની ખેતીમાં મળે છે વીઘે 1 લાખથી વધુની આવક. ખેતી સાથે પશુપાલનમાં લઈ રહ્યા છે કમાણી. કારેલા ભલે કડવા હોય, પરંતુ તેનું વાવેતર ખેડૂતો માટે ફાયદાકારક રહે છે. રીમઝીમ વરસાદમાં કડવા કારેલાની ખેડૂતોને મીઠી આવક મળી રહી છે. શાકભાજી પાક એ ખેડૂતો માટે રોકડી કમાણીનું સાધન ગણાય છે. ખેડા તેમજ માતર તાલુકામાં શાકભાજી પાકનું સવિશેષ વાવેતર જોવા મળે છે. હરિયાણાના ખેડૂતો મંડપ પદ્ધતિમાં વેલાવાળા શાકભાજી પાકનું ચોક્કસ વાવેતર કરે છે. બળદેવભાઈ કાશીભાઈ ચાવડાએ પણ 4 વીઘા જમીનમાં કારેલીનું વાવેતર કર્યું છે. આજે કડવા કારેલાની મીઠી આવક લઈ રહ્યા છે. શાકભાજીની ખેતી સાથે પશુપાલન તરીકે પૂરક આવક જાળવી રાખે છે.
અમે વાવેતર જ્યારે પણ કરીએ છીએ, છાણિયું ખાતરથી કરીએ છીએ. 6 ટોલી એટલે એક ટોલીમાં 2 ટન જેવું આવે. 10થી 12 ટનનું છાણિયું ખાતર નાખીએ છીએ. પછી એના 2, 3, 4 વખત ખેડે થાય, ખેડે થઈને પછી ખાતર છૂટું ભરી એના પારા બનાવી અને પછી વાવેતર કરીએ છીએ. વાવેતર કર્યા પછી 1/6 વાવેતર ચાલુ કરીએ તો વરસાદ ઝરમર ઝરમર વરસાદ ચાલુ હોય તો 45 દિવસે કારેલા ચાલુ થઈ જાય. અને માર્કેટમાં અત્યારે ભાવે સારા છે, 400 રૂપિયા, 40 રૂપિયા કિલો જાય છે અત્યારે, અને ઉતારો સારો છે.
છેલ્લા 20 વર્ષથી ખેતીમાં જોડાયેલા હરિયાણાના ખેડૂત બળદેવભાઈ 12 વીઘા જમીનમાં જુદા જુદા શાકભાજીની ખેતી કરે છે. સાથે જ ડાંગર, ઘઉં જેવા પાક પણ લે છે. આ વર્ષે 4 વીઘામાં કારેલીનું વાવેતર કરીને હાલમાં સારી કમાણી લઈ રહ્યા છે. દર વર્ષે છઠ્ઠા મહિનામાં કારેલીનું વાવેતર કરવામાં આવે છે. એક વીઘામાં 6 પેકેટ બિયારણનો ઉપયોગ કરવામાં આવે છે. 600 રૂપિયા કિંમતના એક પેકેટમાં 250 નંગ બિયારણ આવે છે. જમીન તૈયારી કરતી વખતે પાયામાં 5 ટ્રોલી જેટલું છાણિયું ખાતર આપવામાં આવે છે. જમીનમાં 2થી 3 વખત આડી ઊભી ખેડ કરી પાળા તૈયાર કરવામાં આવે છે. કારેલીનું 2 ફૂટ બાય 5 ફૂટના અંતરે વાવેતર કરવામાં આવે છે.
વાવેતર કર્યાના 5 દિવસે ઉગાવો થઈ જાય છે. એ પછી છોડનો વૃદ્ધિ વિકાસ થાય છે. ઝરમર વરસાદ ચાલુ રહે તો 40 દિવસમાં કારેલીમાં ફળ ચાલુ થઈ જાય છે. કારેલાના પાકને વરસાદી માહોલ વધુ માફક આવે છે. કારેલામાં માવજત. કારેલા એ વેલાવાળો પાક છે. કારેલામાં મંડપ પદ્ધતિ અપનાવી હોય વેલાને માંડવે ચડાવવા પડે છે. છોડનો ગ્રોથ શરૂ થાય એ પહેલાં જ લાકડાના ટેકા ખોડીને ગેલ્વેનાઇઝ તારથી મંડપ તૈયાર કરવામાં આવે છે. છોડની બાજુમાં નાની વાંસની પટ્ટી લગાવી તેની સાથે સૂતરના દોરા બાંધીને છોડને મંડપ પર ચડાવવામાં આવે છે. એક વીઘામાં મંડપ બનાવવા માટે 200 જેટલા ટેકા અને 40 કિલો ગેલ્વેનાઇઝ વાયરનો ઉપયોગ કર્યો છે. વેલા વધે ત્યારે પીચિંગ કાર્ય કરવાથી ગ્રોથ સારો મળે છે. કારેલામાં ભાદરવા મહિનામાં ગરમી પડે ત્યારે ચૂસિયા પ્રકારની જીવાતો તેમજ ઈયળનો ઉપદ્રવ રહેતો હોય છે. ઈયળનો ઉપદ્રવ થાય તો દવા છાંટવી પડે. અત્યારે કોઈ જાતની દવાનો છંટકાવ કરવો પડતો નથી.
છાણિયું ખાતર ભરીને પછી એના પારા બારા બનાવી અને બીજ રોપવાનું બે બે ફૂટે બીજ રોપીએ છીએ. બીજ રોપ્યા પછી જ એને શરૂઆત 10 દિવસમાં બે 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 પાંદે નીકળી જાય પછી એના લાકડા ટેકેથી સૂતર બાંધીને ઉપર વેલો ચડાવીએ છીએ. એમાં જાડા તાર, પાતળા તાર, સૂતર અને વાંસ એ મિક્સ કરીને માળો બનાવીએ છીએ. માળા પરથી એટલે એના લીધે ફ્લાવર સારું રહે, બગડે નહીં, વત્તા ક્વોલિટી સારી રહે, વચ્ચે બજારમાં સારો ભાવ મળી રહે. અને એનો ટ્રીટમેન્ટ કરવાથી દવા છંટકાવ થાય, ખાતર નખાઈ જાય, એના રીતે બસ કારેલા સારી રીતે સારા ઉતરે, સારા વીણવામાં તકલીફ ના પડે.
કારેલા એ ઔષધીય રીતે પણ ઉપયોગી શાકભાજી ગણાય છે. હરિયાણાના ખેડૂતને હાલમાં કારેલાની ખેતીમાં મોજ પડી છે. ભારે વરસાદ છતાં પણ ખેડૂતને કોઈ જાતની તકલીફ પડી નથી. કારેલામાં 4 દિવસે વીણી કરવામાં આવે છે. કારેલામાં સારું ઉત્પાદન શરૂ થયું ત્યારે 35 રૂપિયા પ્રતિ કિલોના ભાવ મળતો હતો. હાલમાં 20થી 25 રૂપિયા ભાવ મળી રહ્યા છે. કારેલાની ખેતીમાં એક વીઘે અંદાજિત 30,000 રૂપિયા જેટલો ખર્ચ આવે છે. એક વીઘામાંથી કારેલાનું વેચાણ 1.5થી 2 લાખ રૂપિયાનું વેચાણ મળી રહે છે. હાલમાં 25થી 30 મણની વીણી મળી રહી છે. કારેલામાં સતત 3 મહિના સુધી ઉત્પાદન ચાલુ રહેતું હોય છે. કારેલાનું વેચાણ અમદાવાદ, નડિયાદ તેમજ વડોદરામાં કરવામાં આવે છે. ચોમાસામાં દૂધી, ગલકા, કારેલા, તુરિયા, ટિંડોરા જેવા વેલાવાળા શાકભાજીનું વાવેતર કરવામાં આવે છે. શાકભાજીની ખેતીમાં માસ્ટરી આવી ગઈ છે.
આમાં બે વખત વીણી આવે છે. એમાં અત્યારે 20 20, 4 દિવસે 10 જબલા થાય છે. 20 દિવસ અઠવાડિયામાં બે બે વાર વીણી આવે એટલે 20 20 20 25 જબલા થાય. પછી જેમ વધતું જાય એમ, જેમ માવજત થતી જાય, જેમ બે ફૂટફાટ થાય વધારે, એમાં કારેલા વધતા થાય, એટલે છેલ્લા પછી સ્ટાર્ટ 30થી 40 જબલા ચાલુ થઈ જાય. પછી એનું સરેરાશ ઉત્પાદન 500-600 મણનું ઉત્પાદન થાય છે સિઝનનું. અત્યારે નેચરલ કારેલી છે, કોઈ જાતની દવા નથી, છાણિયું ખાતર, ખાલી છાણિયા ખાતરનો ઉપયોગ કરેલો છે. અને હજી જ્યાં લગી ઈયર બિયર ના પડે કે રોગ બોગ ના આવે ત્યારે દવાનો છંટકાવ કોઈ ઉપયોગ કરતા નથી અમે.
આધુનિક ટેકનોલોજી સાથે શાકભાજીના પાકની ખેતી કરવાથી ખેડૂતોને ફાયદો મળી રહ્યો છે. હરિયાણાના ખેડૂતો દર વર્ષે કારેલા, ગલકા, તુરિયા સહિતના પાકમાં મંડપ પદ્ધતિથી વિશેષ આવક લઈ રહ્યા છે. ખેડાથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.